ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિમાં માતાજીની કથાઓ, નવદુર્ગાની કથાઓ કે બીજી 64 જોગણી, અન્ય દેવી દેવીની કથાઓ સાંભળવાનો ખૂબ જ મહિમા છે. તો આ જો કથા આપણે સાંભળીએ છીએ તો મિત્રો, આપણા પાપ બળીને નષ્ટ થાય છે, પુણ્ય ફળ મળે છે અને આ જીવનનો ઉદ્ધાર થાય છે, આપણા વિકાર દૂર થાય છે, સુખ સમૃદ્ધિ, ધન ધાન્ય સંપત્તિ, સારું આરોગ્યમાં પ્રદાન કરે છે, એના ભક્તોનું સદાયમાં રક્ષણ કરે છે અને આપણી સર્વ કામના પૂરી કરે અને પછી અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે માં. આ કથન મિત્રો મારું નથી, દેવી ભાગવત પુરાણમાં આનું વર્ણન છે કે દેવીની કથાઓ સાંભળવાથી બધું જ મળે છે. તો પૂરા ધ્યાનથી મનથી આ કથા સાંભળજો. આજે હું મનસા દેવીની, જે શિવજીની માનસ પુત્રી છે, એની વાર્તા કહેવા જઈ રહી છું. ખૂબ જ સરસ વાર્તા છે, તો પૂરા ધ્યાનથી પૂરા મનથી સાંભળજો. જય શિવ શક્તિ, જય મનસા દેવી. ભગવાન શિવની માનસ પુત્રી હોવા છતાં પણ મનસા દેવીની પૂજા શિવ પરિવાર સાથે થતી ન હતી. જો કે તેમના પરિવારમાં મા પાર્વતી, ભોળાનાથ, શ્રી ગણેશ, કાર્તિકેય, ભૈરવ, નંદી વગેરેની પૂજા થતી હતી, જેના કારણે મનસા દેવી અસંતુષ્ટ રહેતા હતા. અને આ સમસ્યાને લઈને મનસા દેવી ભગવાન શિવ પાસે ગયા શિકાયત લઈને, અને શિકાયત સાંભળી શિવજી બોલ્યા, હે પુત્રી મનસા, પૃથ્વી પર ચંપાપુરીમાં એક સોદાગર ચંદ્રધર મારો વિખ્યાત અને કટ્ટર ભક્ત છે. સર્વપ્રથમ એ વાણિયા પાસે તું જા, પૂજા લે. જો તને એ પૂજા આપે તો તારી પૂજા આ પૃથ્વી પર શિવ પરિવારની જેમ થવા લાગશે. મનસા દેવી ચંપાપુર ગયા, ચંદ્રધર પાસે પ્રગટ થઈ અને એ વાણિયાની પાસે આવ્યા, એની પૂજા માંગી, એની પાસે પૂજા માંગી એમની. ચંદ્રધરે તો એની પૂજા કરવાના બદલે તેમની અવહેલના કરી નાખી. પરિણામ સ્વરૂપ ચંદ્રધરના ઘરે 6 પુત્રોને માનસ દેવીના વિષનો શિકાર થવું પડ્યું. બધા પુત્ર સર્વ ડંખના શિકાર થયા. કટ્ટર શિવ ભક્ત ચંદ્રધર છતાં પણ મનસા દેવીની પૂજા કરવા માટે તૈયાર ન થયા. થોડા સમય બાદ ચંદ્રધરના ઘરે સાતમો પુત્ર જન્મ્યો. માતા મનસા દેવીના શ્રાપના અનુસાર તેનું સાતમો પુત્રનું નામ લખંદર હતું. એનું સાપ કરડવાથી સુહાગરાતના દિવસે એનું મોત નિશ્ચિત હતું. આવો મનસા દેવીનો શ્રાપ હતો. હઠી વાણિયાએ ભગવાન વિશ્વકર્માનું સ્મરણ કર્યું અને લોખંડનું અદ્ભુત ભવન બનાવવાનું કહ્યું, જેમાં સુરક્ષા માટે કોઈ પણ છેદ ન રહેવો જોઈએ. આખા ભવનમાં એક જરાક પણ છેદ ન હોવો જોઈએ. આ વાતની ખબર પડતા જ મનસા દેવીએ કારીગરને બોલાવ્યા. એક નાનો એવો છેદ સુરાગ એ ભવનમાં રાખવા માટે કહ્યું. એમને મનાવી લીધા કારીગરને, જેને આસાનીથી નરી નજરે પણ ન જોઈ શકાય એવો છેદ. હવે વાણિયાનો સાતમો પુત્ર બાલા લખંદર એનું નામ હતું. એના વિવાહ નવગછિયા પાસે ઉજ્જૈની ગામના વસુ વાણિયાની પુત્રી વિમળા સાથે થયા. લોખંડના ભવનમાં બાલા લખંદર નવવિવાહિત સુંદર પત્ની સાથે સુહાગરાતમાં શયન કક્ષમાં હતા. મધ્યરાતમાં સર્પડંખનો શિકાર થયો. નાગનો દંશ થતા જ નાગ કરડતા તેના ઉપચાર નાગના વિષને ઉતારવા માટે ચંપાપુરીના વેદ, સમસ્ત વેદોને બોલાવવામાં આવ્યા. જે પણ એનો ઈલાજ કરી શકે એ બધાને જ બોલાવવામાં આવ્યા, પણ દેવી મનસાએ એમને રોકી લીધા. ફળ સ્વરૂપ તે જ વિષના કારણે લખંદરનું મૃત્યુ થયું. મૃત્યુ પછી સતી સાધ્વી વિમળા પતિને ફરી જીવતો કરવા માટે સંકલ્પબદ્ધ થઈ વિશ્વકર્માનું આહ્વાન કર્યું અને વિશાળ નાવ પર એક મંજિલવાળી કેળાના પાનની એક હોડી બનાવડાવી, એટલે કે એક માળવાળી કેળાની હોડી બનાવડાવી કેળાના પાનની, અને માળાથી વિવિધ ચિત્રોથી સજાવી, ફૂલો માળાથી વિવિધ ચિત્રોથી સજાવી એ કેળાની હોડીમાં વિમળા એના પતિના સાથે પાર્થિવ શરીર લઈને ચંપાપુરીથી સ્વર્ગ જવા માટે જળમાર્ગથી જાય છે. એણે લાલ સાડી પહેરી છે, સિંદૂર લગાવ્યું છે. નદીના કિનારે એ સબને બહુ દૂર લઈ ગઈ અને એ એના પતિને ફરી જીવતો કરવા માટે અડી જ રહી હતી. એક જ એણે ઠાણી લીધી હતી. બહુ દિવસો સુધી તેણે કંઈ જ ખાધું પીધું નહીં, જેનાથી તેનું શરીર સુકાઈ ગયું હતું. હવે લખંદરના શરીરમાંથી દુર્ગંધ આવવા લાગી હતી. તેના શરીરમાં જીવડા પડી ગયા હતા, માત્ર હાડપિંજર જ બાકી રહ્યું હતું. વિમળા નાવડીને કિનારે લઈ ગઈ. કિનારે તેણે એક ધોબણના મુખ ઉપર તેજ જોયું તો વિમળાના કઠોર તપને જોઈને મનસા દેવીએ જ એ ધોબણને ત્યાં મોકલી હતી. એ ધોબણે વિમળાને કહ્યું કે હે પુત્રી, તું મારી સાથે દેવલોક ચાલ અને તારી ભક્તિથી મહાદેવ અને અન્ય દેવતાઓને પ્રસન્ન કરજે, તો ફરી તારા પતિ જીવતા થશે. વિમળાએ એની સલાહ માની અને એ એની સાથે ચાલી. પતિનું સ્મરણ કરતી કરતી એ સ્વર્ગના રાસ્તે નીકળી. રસ્તામાં બહુ કઠણાઈઓ, દુઃખ ભોગવવા પડ્યા. વિમળા એના પતિના શરીરને લઈને નીકળી પડી. વિમળાએ અતિ ભયંકર વૈતરણી નદીને પણ પાર કરવાની હતી, જે યમલોકમાં હતી. એણે ગૌમાતાનું આહ્વાન કર્યું અને કહ્યું, હે ગૌમાતા, જો મેં સાચા હૃદયથી તમારી સેવા કરી છે તો મારા મનમાં જરા પણ છળ કપટ નથી, તો મારી સહાયતા કરો માં. આ સાંભળી ગૌમાતા તરત જ ત્યાં પ્રગટ થયા અને વિમળાને એની પૂંછડીના સહારે વૈતરણી નદી પાર કરાવી દીધી. આ પ્રકારે સતી સાવિત્રી વિમળા તેના પતિને લઈને વૈતરણી નદીને પાર કરે છે. યમલોક ગઈ અને યમરાજાના પ્રશ્નના જવાબ આપતા તેમને પ્રસન્ન કરે છે. પછી વિમળા ઇન્દ્રાસન પહોંચી, જ્યાં ઇન્દ્રદેવનું રાજ છે. વિમળાએ તેમના તેજ અને અપાર ભક્તિથી ઇન્દ્રદેવને પણ પ્રસન્ન કર્યા. ભગવાન ઇન્દ્ર સહિત બધા દેવતાઓએ તેને મનોવાંછિત વર માંગવા કહ્યું. વિમળાએ તેના પતિનું જીવન દાન માંગ્યું. આ પ્રકારે બધા દેવતાઓએ મળીને માતા મનસા દેવીને અનુગ્રહથી તેના પતિને જીવતો કર્યો. ત્યારે વિમળાએ અંતમાં દેવતાને પૂછ્યું, કહ્યું કે એમને એના 6 જે જ્યેષ્ઠનું જે મરણ પામ્યા હતા, જે એના જ્યેષ્ઠ એના સસરાના જ્યેષ્ઠ મોટા પુત્રો જે 6 પહેલા મનસા દેવીએ એના વિષના ઝેરથી માર્યા હતા, તો એ જ્યેષ્ઠ પુત્રનું પણ જીવન દાન મને જોઈએ છે. ભગવાન ઇન્દ્રએ એની માંગ સ્વીકાર કરી લીધી. પછી શું થાય? 7 ભાઈઓ સાથે વિમળા ચંપાપુરી એના સાસરે પાછી આવી અને વિમળાનું ભવ્ય સ્વાગત કર્યું. માતા મનસા દેવી પ્રગટ થયા અને વિમળા સાથે ફરી એની પૂજાનો પ્રસ્તાવ મૂક્યો. વિમળાના સાસરેવાળા બધા જ લોકો માતા મનસા દેવીની પૂજા કરવાનું સ્વીકાર કરી લે છે, માને પૂજા આપવાનું સ્વીકાર કરે છે. પણ ચંદ્રધર તેની જગ્યાએ અડ્યો જ રહ્યો, અડગ જ રહ્યો. તેની ઘોષણા હતી કે તેનો ડાબો હાથ શિવ પૂજામાં જ અર્પિત છે, માટે હું પૂજા નમન માત્ર ભગવાન શિવનું જ કરીશ. ઘરના બધા જ લોકોએ મળીને વાણિયાને ચંદ્રધરને બહુ સમજાવે છે, દેવી માં મનસાની પૂજા કરવા માટે મનાવી લે છે અને ચંદ્રધરે હાથો પાડી દીધી, પણ તેના જમણા હાથથી ફૂલ અને નૈવેદ્ય અર્પિત કરે છે. પૂજા માટે ભવ્ય મનસા દેવીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. કહેવાય છે કે ત્યાર પછીથી જ મનસા દેવીની પૂજા શિવજીની માનસપુત્રીના રૂપમાં થવા લાગી. એ વખતે મનસા દેવીએ વિમળાને આશીર્વાદ આપ્યા કે દુનિયામાં સતી સ્ત્રીઓમાં તેનું નામ સુરક્ષિત શ્રેષ્ઠ રહેશે અને ઉચ્ચ ઉચ્ચ સ્થાન પર રહેશે અને મનસાની પૂજા સાથે વિમળાની પણ પૂજા કરવામાં આવશે. તો પ્રેમથી બોલો માતા મનસા દેવીની જય. હે મનસા દેવી, જે રીતે તમે સતી વિમળાના પતિનું જીવન સુરક્ષિત રાખ્યું, તેને જીવન દાન આપ્યું, તેમ તમારા ભક્તો બધી સૌભાગ્યવતી સ્ત્રીના સુહાગને અમર રાખજો. જય માતા મનસા દેવી, જય મા દુર્ગા, ઓમ નમઃ શિવાય. મિત્રો, જો તમને આ મનસા દેવીની વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવી સરસ ભગવાનની માતાજીની વાર્તા તમારા સુધી હું લાવીશ. અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં માતાજીનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.